હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો જો આજે બનાવવાનું છે ચોખા અને દાળના ઢોકળા, ખાટા ઢોકળા.
એક વાટકો ચોખા છે. એ જ વાટકાના માપથી આપણે બીજો વાટકો પણ ચોખા લેશું. તો બે વાટકા ચોખા, તમે ગમે તે ચોખા લઈ શકો. ભાતિયા કરતાં જો મેં આ નાના આવે છે ઝીણા તે ચોખા લીધા છે. એનાથી નાની વાટકી મગની દાળ છે ખોતરા વગરની, તે એ જ વાટકીથી ચણાની દાળ અને આ અડદની દાળ છે જે ઘરે બનાવેલી છે, એ જ વાટકી અડદની દાળ. આ બે વાટકી ચોખાના લીધા છે અને એનાથી અડધી વાટકી એટલે કે એક વાટકી નાની વાટકી મગની દાળ, ચણાની દાળ અને અડદની દાળ. તો આ બધું આપણે લઈ લીધું છે અને આને ચોખ્ખા પાણીથી ધોઈ અને આખી રાત પલાળી દેવા છે. સવારે આપણે એને ક્રશ કરી નાખશું. અને હવે જો પાણી રાખી તેને પલાળી દીધું છે અને ઢાંકી અને આપણે આખી રાત માટે રાખી દઈએ.
હવે આપણે તેને મિક્સર બાઉલમાં ક્રશ કરી લઈએ. તમે ખાટું દહીં અથવા છાશ ઉમેરી શકો છો, અમે દહીંનો ઉપયોગ કરશું. જો આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. સવારે મેં 8 વાગે પીસી લીધા હતા બધું દાળ અને ચોખાના. 3 કલાક માટે મેં ઉપર ધાબા ઉપર તડકે રાખી દીધા હતા. તો સરસ મજાનું જો તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે હળદર નાખી દઈએ, સ્વાદ અનુસાર નમક, ત્યારબાદ ઈનો છે એક પેકેટ, થોડું તેલ એડ કરી દઈએ ઉપરથી, સેજ પાણી નાખી અને બધું મિશ્રણને એક કરી નાખી. ઈનો જ્યારે આપણે ઢોકળા બનાવવાના હોય એને થોડી સેકન્ડ પહેલાં જ એનો એડ કરવાનો. ત્યારબાદ આ આદુ, મરચું અને લીલા ધાણા એની પેસ્ટ કરી લીધી હતી. લસણ પણ નાખી શકો, આપણે લસણની ચટણી કરવાની છે એટલે અમે લસણ એડ નથી કર્યું. બધું મિક્સ કરી દઈએ. અહીંયા ઢોકરિયામાં પાણી જો રાખી અને ગરમ કરવા મૂકી દીધું છે. પ્લેટમાં તેલ લગાડી લઈએ, એનાથી આપણા dhokla છે એ નીચેના ભાગમાં બેસે નહીં, ચીપકે નહીં. ચટણી અને થોડું ધાણા જેવું નાખી દઈએ. આપણું પાણી ગરમ થઈ ગયું છે.
10 મિનિટ થઈ છે અને આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આમાં ચોટતા નથી ચાકામાં. તો હવે આપણે એને કાઢી લઈએ. ચાલો તો આપણે લસણની ચટણી બનાવી નાખીએ ઢોકળા માટે ખાવાની મસ્ત તીખી તીખી. તો તેના માટે મેં લસણ લઈ લીધું છે, એક તીખું મરચું, લીલા ધાણા એડ કરી દઈએ, નમક, મરચું વધારે એડ કરીએ. ચાલો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે તેને વઘાર કરી લઈએ. થોડું પાણી એડ કરી દઈએ. તેલ આપણું થઈ ગયું છે. થોડું જીરું એડ કરીને ચેક કરી લઈએ, મસ્ત આવી ગયું છે. હવે આપણે આ જે ચટણી છે પાણી એ સાથે એડ કરેલી તે આપણે એડ કરી દઈએ. છે ને સરસ કલર આવી ગયો ને. આપણા ઢોકળા કેવા સરસ બન્યા છે, એકદમ જાળીવાળા. તમે તોડીને બતાડો અંદરથી. બીજી પ્લેટ આપણી એ પણ સરસ થઈ ગયા છે, ચેક કરી લઈએ. આપણા ઢોકળા કેવા મસ્ત બન્યા છે. અને તમે પણ આ રીતના ઢોકળા બનાવજો અને અમને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.